ઓ તારી, ખરેખર તો 2 મહિના જેવું થઈ ગયું અને હજુ હિસાબ કરવા બેઠો નહીં લે. હા, એટલે મને ઘેર હિસાબ કરવા દે, કોણા ચેટલા બાકી એમ, કોણા ચેટલું બાકી નહીં જોઈ લો લે. હા, તો ફરી મને ખબર પડે કે વધતું ઘટતું કેવું હોય એમ. હા, ઘેર જઈને તરત હિસાબ કરવા બેસી જો લે. હા, બીજું બધું ખેતરનું કામ તો ફરી કરીશ. હા, આ તો કોનું કેટલું બાકી ને બધું જોઈ લે. હા, ઓ તારી, ખરેખર તો હિસાબ કરવો પડશે પેલા કેટલો ટોટલ ચેલો થાય જોઈ દે પેલા. હા, ઓ તારી, ડોશીના બારમાનો ખર્ચો બધો 5-5 હજાર રૂપિયા આવે. પણ જો ભલુજી અને ગફુર જેવું નહીં વિચારતા કે લાય ગટુજી તો જવા દે અને પેલા 5,000 રૂપિયા બાકી ડોશીના એ આલી આવલે. હા, પણ આ તો ના છોડ્યું લે. હા, વાત કરે હતી આટલો ખર્ચો પેલા મને ક્યાં પાછા ભલુજી ગફુરજી બે જણા એવું કહેતા હતા કે ગટુજી આટલો ખર્ચો તમે ઉઠાઈ લો, ભલે તમને આલી દે પાછા લે. હા, પણ જો આલા નામ નહીં દેતે આવે. હા, એક તો મારે ખર્ચો કરવો પડે છે, કે મોટો હોય એટલે ભાઈ ખર્ચો હું ના કરે તો નાના ભાઈ તો ના કરે, પણ આ તો ના છોડ્યું લે. હા, દરરોજ બધે કોમે જાય એ પૈસા મળે તો અમને આટલા પૈસા નહીં મળતા હોય લે તારું વરી. હા, એ કામ કરે દે, ગફુરજી તો જવા દે અને ગફુરજી કહો કે ગફુરજી પૈસાનું શું કરું સેટિંગ એમ. હા, આ તો ચોપડો લઈને જ જવું પણ. હા, એટલે બતાવે મારે તારું વરી.
બચારી ડોશી બહુ દુઃખ પડ્યું એને, બહુ દુઃખ પડ્યું બચારી. ભગવાન જો ગતિ રહી. હવે શું કરીએ? બધાને જવાલું છે ને, મારે જવાલું, એને જવાલું, એ વહેલી ગતિ રહી, સારું ગતિ રહી યાર ને, નકર બહુ દુઃખ પડતું તું બચારી એને. ભગવાન એને સારો અવતાર આલે પછી. લા હું પાણી મૂકી નહીં કાઢું પછી. બહુ દવાખાના કરા, એટલે બહુ દવાખાના કરા તો એ ડોશી ના બચી. ભગવાન જો ગતિ રહી લે.
ભગવાન એનો હારો અવતાર આવજે, ભગવાન હારો આવજે.
ઓ તારી ડોશીએ તો હારા કરમ કર્યા ને. હા, એટલે ડોશીને તો હારો અવતાર મળશે ને. હા, વાત કરે તે. અને કપૂરજી, તમે જશો ને એટલે તમને અવતાર હારો નહીં આવે ને. હા, તમને તો ભૂંડનો અવતાર આવશે.
ચમ ના ના, મને બુનનો અવતાર તો મળશે લે.
તાર વરી તમે તો કે તમારે ડોશીનું જેન તે ખા ખા કર્યું એટલે ડોશી આવી તારી ડોશી બતાવી મારે તે નતા ડોશી ગતી ફરી હારું બોલે ડોશીનું. તારો વરી
ચમ આવું પડ્યું બોલો હેડો.
તમે આવું પડ્યું કપૂરજી, એમ નહીં, ડોશી ઓફ થઈ ગઈ એ બધું થઈ ગયું, પણ તમે હજુ એવું ના વિચારો કે લાય ગટુજી તો આ જવા દે મળવા બલવા એમ. આ કોઈ ડોશીનું બારમું ગયું ફરી?
મારે હું નવરો પડતો તો આવું તમારા ઘેર.
હા, એટલે તમે થોડા કઈ નવરા નહીં પડતા લ્યા હે?
ના ભાઈ, અને આવાનો ટાઈમ નહીં હોતો જો ને.
હા, અને ગફુરજી એવું શું કહે તમને,
કેમ નિહાર જાવ
આપણે ડોશીનું જે બારમું કર્યું ને આપણે એનો ખર્ચો આપણે 15,000 રૂપિયા થયો હે, બધા 5-5 હજાર રૂપિયા આવે, બરોબર?
રોવે. હવે મોટા તમે હો આપણા ભાઈઓમાંથી, એટલે ખર્ચો તમારા માથે આવશે એમ.
એટલે ગફુરજી પેલા બોલતા વિચારો એટલે. હા, ત્યારે ડોશીના વિધવાના પૈસા આવતા હતા ત્યારે મને એવું કહેતા હતા કે ગટુજી આ બધા તમારે એકલા લેવાના, ત્યાં તો ભલુજી આવી જાય અને ગફુરજી આવી જાય, લાવ ગટુજી 5,000 મારા, 5,000 મારા એમ. ત્યાં તો એવું કે લે. હા, વાત કરે તેકડે કે તો ગટુજી ભાવે ના પૂછે એટલે. હા, ડોશીના વિધવાના પૈસા આવતા હતા તેકડે. એટલે જો હા
એ ડોશી મને હાલતી હતી તો એને ખવડાવતો હતો, ઓ દખણમ લઈ જતો તો લે.
ખવડાવતો એટલે. હા, અને અમે નતા લઈ જતા હતા નહીં
તમે શું વાપરો લે જતા હતા, હું કઈ ના કહું.
તારે ફરી. એટલે ગફુરજી જો આ વ્યવહારી વાત છે, બરોબર છે? તમે હજુ નોકરી નહીં જતા, પણ મારો છોકરો ભત્રીજો નોકરી જાય એને ખબર હે આ બધો એનો ખર્ચો, મારો તો કશું નહીં, બરોબર? એટલે એ મારે પાછા આવવા પડે, સમજ્યા વાત ને તમે?
આલુ ખરો, પણ હું એકલો છું આલુ ને આપણો ત્રીજો ભાઈ રહ્યો ને હજુ.
એ જો ભાઈ રહો એમના જોડે લેવાના લે. હા, વાત કર્યા, બરોબર હે?
પણ તને ભેગું થવું પડે પેલા,
એટલે એમ નહીં કપૂરજી, જો હવે તમે આ શબ્દ ખોટો બોલ્યા, ખબર હે તમને કે તમે તમારે એકલો ખર્ચો આવે? તારે હજુ જમીન હે, જમીનનો ભાગ પડે છે એવું કહેશો કે ગડુજી તમે એકલી જમીન લઈ લો એવું તમે મોટા કહેવાય?
એવું તો કહેવાતું હોય.
ત્યાં તો એવું નહીં, નાનો મોટો બધું એક કોરા રહ્યું, જમીન મારો આટલો ભાગ આટલો ભાગ એવું કશો તાર તો.
એ તો વ્યવહારી વાત કહેવાય.
પણ જો એક વાત કહું, એ જમીન આપણે કોઈ ભય વેચવાની નહીં, બધું હંપીને જ રાખવું ને, બરોબર? ચોખ્ખું કહી દો તમને હું.
સારું લે, હંપી રાખીશું.
હા,
બોલજી બોલાય એમને,
બલુજી ફોન મારો કહો તો આપણે બલુજી ઘેર જઈએ, બોલો શું કરવું હે?
હેડો જવું જઈએ હેડો.
તારે વળી બલુજી ઘેર જ જવું હે ને?
હવ
બે આવડો તાર
આ નહીં કાઢીશ,
આઈ નહીં કાઢજો. હા, આમ પાણી ઢોકી દો કશું કેવું લાગે તો.
નહીં ઢોકું. હેડો ને તમે.
હા તારે હેડો.
ગફુરજી, આપણે ઓઢવણીનો ખર્ચો ખાસો તો ખબર હે ને તમને?
હા તો થાય જ ને બધા બધા હગા આપણા ઘેર આયેલા લે.
તારે વળી હા,
ડોશી એમને ઘેર નથી જોતી.
અલ્યા ડોશી એટલે ડોશીના હારા હતા વ્યવહાર બધે, એટલે બધા અગાયેલા, કારણ કોઈ ના આવે ભલુજી, ખબર તમને?
સાચી વાત, સાચી વાત.
એટલે આ ચાલતી પર ભલુજી મને યાદ આવી જાય. બોલો તમને કે ભલુજી તો પૈસા લેવાના ને એટલે.
ઓ લે હેડો તો હેડો, મોડું થઈ જશે.
અને એક વાત કહું, આ ભલુજી ગાર્યું હે, ગાર્યું કાઢી જાય પાછા એવું કે કાલ આજ કાલ આજે એમ કરીને હાલે, એટલે પૈસા રોકડા લઈને જ આવવાનું હોય અત્યારે, બરોબર?
લે ને તાવાલું હેડો.
હમ
તારી મારી ડોશી મરી ગઈ, પણ શું કરવાનું? આજ નહીં તો કાલે તો એને જવાનું જ હતું હે. અને પાછું મારે તે આજ નહીં કઈ કાલ, આ તો હવા ને ઉઠ્યા, શું કરવાનું ખબર ના પડે તાને. એ પણ ડોશી ગતી રહી, પણ એ 12 મહિને ઓ તારી મારા હારે અહીંયા બે ને ભાઈઓ આવવાના તો ખરા એવું લાગે છે. હા, એમ કહો 12 મહિને પૈસા તો મારે હાલવા પડશે ને. એકલે તો ઘેર ને પણ કહું બાબા આગળ બે કેટર આ તો આવો ચાલે. આ ગુરુજીનું દિમાગ શું કરીએ આવું ડોશી ત્યાં વગર તો ગમતી નથી. ઓબાને મોડાની ડાર, ઓ બે મોર બેઠા જો. ઓબાને મોડાની ડાર, ઓ બે મોર આયો રે આ જોદાર. વહરાજના સોટાયા યાદોનું ફૂલ લઈ, વહરાજના સોટાયા. ઓય ઓ મા ડોશી, તારા વગર આખું ઘર જૂનું થઈ ગયું. ઓ ડોશી, શું કરીએ આવો ડોશી, તારા વગર ઘર આખું જૂનું થઈ ગયું.
હજુ અમે બે છે ભલુજી. હા, હજુ અમે બે નહીં ગયા.
એ આવો આવો આવો.
ઓવે
એમ શું કામ પડ્યું છે આપા?
આપણે ઓબાની દાળમાં મોડે બેઠું જ છે ને. હા, વાત કરે તે. અને તમારા જીવનમાં કયા વહરના સોટા આવેલા વાત કરે તે?
તમારા જીવનમાં ધ્યાનના શોટ આવશે.
હા,
આમ ભાઈઓને યાદ નહીં કરો ને તો
અરે ભૈયાને યાદ કરવા હતું તો અબા આગળ બેસ્યો તું.
અને એક વાત કહું ભલુજી, ખરેખર તો જાની ડોશી આપણે ઘરમાં નહીં રહે તાનું કોઈ નહીં ગફુરજી વિચારતા કે નહીં ભલુજી વિચારતા કે મોટા ભાઈ ઘેર જવા દે એટલે.
હા,
હા, ખબર વબર કાઢી આવું લે, વાત કરે છે. વચ્ચે બીમાર થઈ ગયો એમાં ભદરી જાય સેવા કરી લે તારે વરી બે દાડા. પણ તમે બે એક મૂર્ખ એવું કહ્યું કે એમાં ગટોજી તો જવા દે એમ.
કે મારે શું કામ હતું તે મારે આવવાનું પાછું?
ભાઈ
સારું સારું, વાંધો નહીં વાંધો નહીં.
કહી દો એમનો હિસાબ આપણો. હેડો
હા, એ જ કેવું પડશે મારે, ફરી કેવું પડશે, ફરી શું કહેવા વાપરીએ. એટલે ભલુજી, આપણો જે ડોશીનો ખર્ચો થયો ને બધો, એમાં 15,000 રૂપિયા બધો ટોટલ થયો, બરોબર?
હા, ઉએ
એમને 5,000 ગફુરજી, 5,000 તમારા, 5,000 મારા. એટલે અત્યારે તમને 5,000 રૂપિયા આપવા પડશે.
પછી
તમને કે મારે કાલે કોમમાં લેવાના હે, બરોબર?
હું તો આપી દઈશ. ગોળીજી તમારો વિચાર શું હે બોલો?
જે નતું વિચારવાનું એ થયું.
જો ગટુજી, વધારે પડતી ડોશી તો હે ગફુજી તો રહે છે.
હા.
એ ગફુજી ને હાલવાનો થાય ખર્ચો. અરે જાવું બીમાર હતો ને ત્યાં ડોશીમાં ખબર કરવા નથી આવતો.
હા.
હું આવતો હતો.
એટલે પણ માં ઘેર રીતી હતી તો ઉંમરના પૈસા તમે નતા લેતા અને ભંડારનું બધું આયા લઈ લેતા હતા, તો મારે એકલો શોનો ખર્ચો હોય?
ઓ તારી બંડાણું એકલું લેતો હતો એમ?
તો ના તા નહીં.
ગભુજી માપન બોલવાનું, હા વાત કરે હતી.
તમે વિધવા ના લેતા હતા બા.
એક મહિનો તમે લેતા, એક મહિનો લેતા, એક મહિનો હું લેતો તો લે વાત કરે હતી.
હા તાની.
તો મારે એકલો ખર્ચો ના હોય, બધા બધા 5-5 હજાર જ બરોબર હે.
તમે 5,000 રૂપિયા અત્યારે અત્યારે કાઢવા પડશે, તમારે અત્યારે અત્યારે કાઢવા પડશે.
ના, હા એ તો 7,500 અમને આવવાના.
એ ભલજી કહી દો, બધું મા ઉપર ના નાખશો.
તમારે બેન જોવાનું મને 10,000 રૂપિયા તમે બે કરી આલો, જે કરો એ બરોબર.
હું તો 5,000 મારા આપીને છૂટો.
તો 2,500 આવવાનો, જે થાય 2,500 આવવાનો.
એ માર નહીં જોવાનું.
એમના 7,500 લેવાના એમના. જો તમારે
તો પકડો. હા તો ભલુજી તમે ચોખ્ખી ચરણ લાવી દો, જેગડે ખેતરમાં તમાકુ પાકે તેગડે લેવા આવતા નહીં, બરાબર હે?
હા, એમ એ કપાઈ જશે તમારા પૈસા.
ક્યાં ખબર યાર, તમાકુ તો હું હાચવા હું તાની.
એક રૂપિયો તમને મળશે નહીં, બરોબર હે? અને બાબુ જેગડે કેરી બેરે તે અમે કશું તમને મળશે નહીં, આપણું ભાગ કશા ભાગ નહીં મળે તમને.
હા, અને હિસાબ જોવો ને તો જોઈ લો લો.
હા જોઈ લઉં, જોવું જ પડે મારા હિસાબે. 5,000ની વાત હે.
હા, મને સંભળાવજો પા શું શું એ.
જો ગટુજી 5,000,
હમ
ગફુજી 5,000, બલુજી 2,500.
હમ અલા 2,500 લખે તમે?
આ તાને જો ને જે લોચા પડ્યા હે.
5,000 લખેલા, 5,000 લખેલા. હા
ગફુજી ના 7,500 લખ્યા ગટુજી. લો જો તમે તાની
એટલે ગટુજી આવો અને તમે તે
પણ કઈ લખેલું બતાવો મને, શું લખેલું બતાવો.
એટલે મોટા જૂઠું થાપાઈ સબી ડોશી ગતિને તોય ના સુધર્યો.
તાને એ પટુ
હવે આપણે ત્યાં ભેગું રહેવું પડે. કશુંક પસંદ આવે ને તોય ભેગું રહેવું પડશે. હવે આ છૂટા પડીશું તો ફર્યા વાળા કોઈ નહીં આવે.
એ તું સાચી વાત ને તાની.
અને એ તો ભલુજી આ ડોશી ગઈ એટલે સારું કહેવાય.
હા
અગર જો ડોશી હોત ને હતા તો તમારે ભૂકા બોલી નાખો એટલે હા વાત કરે તે.
હારું હારું, હું આપણે ઘેર જઈને પૈસા માગી લઈએ.
અને ડોશી લીધે પબ્લિક થયેલું. અગર જો આપણે કોઈ બોલી ગયો ને કશું પબ્લિક ના થાય એટલે હા વાત કરે તે. ડોશીના વ્યવહાર સારા હતા લે, વાત કરે તે.
એ કે તે ને તાની.
કારણ કે હગાવતા તો આપણે ચાની રબેકીનો ભાવ પૂછતા હતા. હે, આપણે ત્રણમાં ભાઈ એકે.
એટલે હું તો પૂછતો હતો.
અત્યારે આજે કોઈ ના પૂહે લે, પૂહો તમે એમ કહો હે, કોઈ પૂહો કોઈ ના પૂહે લે.
હા, બાયણા વાકીને અંતે જાવ તાર તો.
તારે વળી એક તો વચ્ચે લગ્ન ગયો તો આપણે કોઈ કહ્યું કશું હેડો લગ્નમાં આવજો કશું. પેલા ભલુજી તો પેલા ભલે અમને તઈ ગયું લગ્ન, ખબર તમને? એમને છોકરાને લગ્ન કર્યું, આપણે બોલાય કઈ તોય બોલાય. આપણા વ્યવહાર તેવા હોય એટલે તોય બોલાવે આપણને. હે
હારું હારું. જો ગટુજી ગફુજી, આપણે બે ડોશીનો વીમો પાસ થયો છે બરાબર, એ પૈસાનું શું થવાનું?
હા હા,
ઓ તારે ગભુરજી તમે જોઈ ને આ જે પૈસા આલવાના હતા એ પૈસા આલવાના ના પાડી. આજે વિમાન ડોશીના કેવા અંભારા પૈસા વાત કરે હતી.
એ તો નહીં કહેવતમાં કીધું, કહેવતમાં નહીં કીધું કે પૈસા લેવાલા હોય ને તો જ માણસ ઘેર આવે, બાકી આલવાલા થાય ને તો કોઈ ના દેખાય.
તારા વારી ઓબા ઉપર ચડી જાય એટલે.
હા,
હા, વાત કરે તે.
અને એ પૈસા આપણે નહીં વાપરવાલા. ગટુજી શું કરવું બોલો?
એ બે દાડા મારા ફોન આવ્યો સાહેબનો, તમારા ડોશીનો વીમો પાસ થઈ ગયો છે કે આઈ પૈસા ઉપાડી જજો કે. મેં કશો વાંધો નહીં, હું આઈ પૈસા ઉપાડી જઈશ, બરોબર છે?
હા ભાઈ, અને
અને પૈસા આપણે ઉપાડવા નહીં આવડે, એ ઉપાડી સાહેબ ડોશી ખાતામાં પાછા મેલ દેવાના છે.
ડોશી નું અમે કરી નાખીએ.
હા,
એટલે પણ ડોશી તો હજી હશે તો તું એમ નોમે કરાવવાનું હું.
ઓ તારે
અલે આ ડોશી નહીં જીતતી પણ એનું બે અકાઉન્ટ છે ને.
તારા વારી
એટલે પણ બે અકાઉન્ટ આજ કે કાલે નહીં, કાલે તો બંધ થઈ જવાનું છે ને, પૈસા જતા રહેશે આપણે.
ભલુજીની વાતે સાચી, બીજું કશું આપણે કરી નાખીએ.
એ યા મારા ખાતામાં
કશો વાંધો નહીં, મારા ખાતામાં મેલ દેવું, બરોબર છે?
અલે આ ભલુજી મોટા ભાઈ આપણે કહેવાય, એમના ખાતામાં રવા દો ને.
એટલે જો એવી રીતે પૈસા મેલીશ આપણે, તઈને સહાય થશે ને તો જ પૈસા ઉપર એમના પૈસા ઉપર છે ને, એવી રીતે પૈસા આપણે ખાતામાં મેલીશું, બરોબર છે?
ઓ
બાય બાય
ઓ ભલુજી બોલો, એમ શેતાના.
બાય. મોટા ભાઈને બધો લાભ લેવાનો હોય. આ બે ભાઈઓનો ખાલી મંજીરા વગાડવાના હે જાની. હા ભાઈ, જો શું હે ભાઈ.
એટલે જો, એટલે તમે આવી રીતે બોલ્યા, બરોબર હે? આ ખેતરમાં જેકડા જેકડા તમાકુ વડા જેકડા તઈને ભેગા તમે વાળવાની આફર, બરોબર હે?
ઓ
તમારે એકલા કશું કરવાનું નહીં આફર, બરોબર હે?
હા ભાઈ ભાઈ ભાઈ,
હવે ખેતરનો જે ખાતાનો ખર્ચો તો એ બધું આલ દઉં કાલે, બરોબર? વીમણા ડોઝના પૈસા ઉપરના.
હા બરાબર છે.
હા, અને જે અલે પીલા બીલા મોટા થઈ ગયા, પીલા કઢાઈ નાખજો, બરોબર હે?
હવ હવ, એ તો કઢાઈ નાખીશું આપણે.
એટલે ભાઈ મેં દવા મેલાઈ આજ કે ને કાલ કિલો નીકળી જશે.
હવ હવ. અને ભલુજી કેવું આપણે ચાલે, ઘેર આવતા નહીં
હા એટલે પણ ગયા જો ને, આ તાર કેવું ઠંડુ ઠંડુ મોસમ હે ઓને.
તારે?
હા પવન છે જોરદાર, બાકી પવન નો વાયરો ખાવ તમે, વાયરો ખાવ, પૈસા વસૂલ્યા ખેતરના.
એટલે જો બીજા આપણે 15,000 થયા ને અને બીજા વધારે છે એ 2,000 તો હું મારા ઘરના મૂકી દઈશ, વાંધો નહીં, બરોબર હે?
બરાબર.
હવ હવ.
તો છોકરા મેં બધા વેચે હતા ને પૈસા, એટલે
હા હા, મારો બેટો 2000 ડોશીને પાકવાની છે ને વિમાના, એન મેં હજુ 2000 કાઢી મેકવાની વાત કરી છે એવું લાગે. એ ભાઈ 2000 છે ને મેકવાના તું?
એ તો મારા ઘરના ઉમેરી લે. હા, બીજા કશા અવરા નહીં ઉમેરવાના ભલુજી.
ભાઈ હાય હાય.
શું કીધું?
ગટુજી તમે ઘરના અમારો ઉમેરો ભલે ઉમેરો, ડોશી વીમામાં એક રૂપિયો ના વાપર,
હા, ઓ
હા
બરોબર ને?
તારી એ રૂપિયા ના વપરાય લે.
ગપ્પુજીની વાત જોઈ એટલે પૈસા.
હા, એ રૂપિયા આપણે ત્રણ એક વાપરવાનો નહીં,
હા
બાય બાય.
આજે નહીં વાપરવાનું, કાલે નહીં વાપરવાનું. આપણે જે પાછળના છોકરા હોય ને એમણે આપણે તેને વ્યાજીને પૈસા આલવાના હે. અરે અરે ગફુરજી, યાદ આવ્યું મને, જોઈ લે.
હા, શું થયું?
હા, આપણે માસી ખરા ને, એમનો છોકરો આવવાના પેલા મથુરજી,
હોવે હોવે, લે તો હેરું ને વેલા ઘેર.
આપણે ડોસી વખતે નતા આવેલા પેલા બે બે દાડા રહીને ગયેલા.
એ તો ભાઈ એ માસી છોકરો હે ને, બહુ ડોશી કોમમાં કર્યો હે, મોડવો બોધવા લાગેલો, બધું એને કર્યું હે.
હા, તારવરી હારી બધી વાત છોડો. અને ભલુજી વેળા ઘેર આવું છું કહ્યું, બરોબર હે? અને આખો ઓવે
તમે ચા પાણી ચા નાસ્તો કરવાનો?
હોવે ચા નાસ્તો કરવાનો આવજો.
હા એવું આવું જાય.
હવ
સારું, વાંધો નહીં, આવજો હો, વહેલા આવજો.
હા પણ ગટુજી પાસે આવો.
હા,
નાસ્તામાં આપણે પેલા મેથી ઢેબરો હે અને બિસ્કીટ ખાવ.
મેથી બચો ને આપણે ડાયરેક્ટ ઢોકળા જ બનાવવાના આવો તમે.
છોકરો બનાવીશું તમારું વેળો.
હા,
અને વાંદરો
છોકરો જબ્બર તમે મા માટે તો યાર બાકી મારી બેડી છો.
હારું
હા
એટલે ઢોકળા બોકરા કશું બનાવે, આપણે માસ્ટર છોકરો હોય ને એ આવવાનો એટલે. હા,
આ તો એમ સીધું સીધું કોને હારું આવે છે.
તો પછી તમે દોઢું બોલ બોલ કરો, પછી તમને હા ઊંધું જ કેવું પડે મારે, બરોબર હે?
ઓય આપણે આવજો કે કારણ કે વાંધો દેખાતો નહીં. હવે હાચા વાળી જરૂર નહીં. હેડો, આવ નહીં ભાગે, હેડો.
હેડો હેડો તમ કે.
અરે પણ હે ને આ વાબા મોર ગઈ જાય એટલે મારા વાબા ડાકુ જ્યાં રાખવું પડે. હે તાની તમને ના ખબર પડે, આ તો વાબો જેને કેરી ખાવાની મન હોય ને તેને ખબર. અને મારા બેટા છે ને અહીંયા પૈસા છે ને એટલે અહીંયા એવું કરે છે. પણ પલુજી ચેડે જવું પછી એવું લાગે, કેમ કે આ બે જબ્બર મોને આ બે ગાપચી મારે એવા લાગે છે. અરે હે ને ગટુજી ઘેરે જવા દેવું ડાયરેક્ટ.
એ દરુવાળી તો થઈ ગયું હવે કમ્પ્લીટ, પણ હવે કોમ કરવું પડશે મારે. એટલે ત્રણ ભાઈ છે ને, ભલુજી, ગટુજી અને ગફુરજી, આ ત્રણ મારા બેટા છે ને ભેગા થઈને કંઈક ડોશીના વીમાના પૈસા આવે ને કંઈક સારું કામ કરે ને, અને કંઈક ધંધો પોણી કંઈક સારામાં વાપરે પૈસા, એ પહેલાં ત્રણે ત્રણને વઢારું અને વઢે ને તો ગમે તે પૈસાનું વેરણ શેરણ થઈ જાય એવું કંઈક કરું, એવું પ્લાનિંગ કરું કંઈક. પણ કોઈક મળી જાય તો સારું. ત્રણમાંથી એક જણો મળી જાય ને તો મને સારું એમ, કારણ કે ત્રણમાંથી એક જણો મળે ને તો એવા ચડાવું ને કે ત્રણે ત્રણ જણા વળે અને આ ડોશીના પૈસા જે આવવાના ને વીમાના બધા વેડફી નાખે એવું કંઈક કાવતરું કરું. ના મને જવા દે પેલા.
ઓ ચાલી ઈચ્છાધારી નાક શું કરે છે?
લે ભલુજી, ઈચ્છાધારી નાગનો આ તો ઈચ્છાધારી વાઘ છે, સમજ્યા?
ચાર નામ બદલી કાઢ્યું.
એ તો નામ બદલાઈ જાય, વાર નહીં અમારે તો.
આ જોરદાર બાઈક લાવો ટન ટન ટન.
હા, તમે હવે ઉતાવળના ઉતાવળમાં કઈ હેડ્યા?
આ ભાઈ મોટા ભાઈ તો જઈએ મીટિંગ રાખી છે તો કોઈક મશન છોકરો આવે હતા અમે.
કેમ મોટા ભાઈ તો શોની મીટિંગ? માસીનો છોકરો આવે.
હા એવો ને
એટલે પણ બધો છોકરો માસીનો છોકરો બધો લાભ લઈ જશે, એના કરતાં હું જે કહું એ જ કરો, મગજ વાપરો છે જ તારે.
મશન છોકરો આપણી છે ચાનો
એટલે હું તને એમ તમને એમ કહું છું કે તમારા ડોશીનો ખર્ચો તે થયો બરાબર બારમાનો, એ બધો ખર્ચો ગટુજી તમારે જો લેવા આવ્યા હતા ને, આવ્યા હતા ને બરાબર?
હા બોલો બોલો. હા ઓય
તો પછી ડોશીનો વીમાના પૈસા પાકવાના છે બરાબર, એ વીમાના પૈસામાંથી જઈને હોય એમ કહો કે ભાઈ મારા ભાગના પૈસા મને હાલ.
હવે
અગર ગટુજી એવું કહેતા હતા કપૂરજીને બે કે ભલુજીને કહે ને કે કશું હાલવું નહીં, એમ કે પૈસા આપણે બીજાના ખાઈ જઈએ એવું કહેતા હતા. અને ત્રીજો તમારામાં હશે. આ ચાર જણા આવો પ્લાનિંગમાં ફરે છે
એવું છે એમ ને.
તારે. એટલે તો તમને એવું કહેતા હતા તો આગળ તમને નતા તે દિવસ મળ્યા હતા કહેતા.
એ ત્રણ જણા મને મૂર્ખો બનાવે છે એમ.
હા, સમજ્યા તમે હવે?
પણ
હા,
એ ગટુજી ના ગટિયા અને ગફુરિયાને તો હું જોઈ લેવું, અને પેલા માઈસન છોકરાને તો કાઢી મેલી.
પણ એમ નહીં કહેતો હું, એમ કહું કે આ ત્રણ જણા છે ને એક થયા છે અને એમ કે ભલુજીને કશું આપણે આલવું નહીં. જો કે આ આમ ખંખર ગોપાલ થઈ જતા ને કે શો ફરતા આપણે શું કે એવું કહેતા હતા.
એવું છે એમ ને?
તારે વાત કરે તમે રાખજો પા, જાવ તો મિટિંગમાં તો બોલજો, એમને બેહી ના રહેતા શાંતિ. અને હું તો એમ કહું કે જય વહે ને ગફુરિયાન અને તો પેલા ગટુજીન ગટિયાન બેન હરખું કહેજો પેલા મારા પૈસામાં ભાગના વીમાના પૈસા.
ગટિયાન વીમા ભાગે પૈસા રાખે ને ત્યાં કે માથાનો ફરેલો હું તો આ
બસ હું તો કેસ કરાવ એવું કહેજે, બરાબર? હા બસ હું કેસ કરી દે, મારા પૈસા લાવો કે હેડો મારા ડોશીના ભાગમાં કે એવું કહેજો.
ના મારું
હા, બીજો ખર્ચો કરી લે લો. વાત હવે મજા આવશે. હવે બરાબર છે ને એ નાખ્યું છે એટલે તમારે જોવાનું જ નહીં આવે. સો મારા બેટા બે જણા વડે આપણે શું, આપણે તો આ હે ને આવું બધું જવા દે, હેડ વાત કરો.
કપૂરજી, આપણા ભલુજી આવે ને તો થોડું ઊંચા વાળી બહુ ના બોલતા ને. હા, એ તો પાછું ખબર નહીં માથાનો ફરેલો વડવડ કરે જેણ હોય જોડે. આમ તો કશું ચાલતું નહીં પણ જેણ હોય વડવડ કરે, ખબર તમને?
ઈ માથાનો ફરેલો છે, ચસકી ગયેલું હશે દેનું, તમને નહીં ખબર.
હા, પણ એક વાત કહું કપૂરજી, ખરેખર તો આ પેલા ખેતર એને ભાગે રાખ્યો મરચીઓનું, પણ આ મરચીઓ એમ પાકાવતો નહીં આવડતું, ખબર તમને એટલી?
હા
તારે અને એટલી જગ્યા જો મેં આટલી મરચીઓ કરી હોત ને તો કેટલા પૈસા ઉડાડી દીધા મેં.
સાચી વાત.
હા હા તમે યાર.
ભલુજી, હા ગટુજી બબરો ને ભલુજી તો કોક ચડવે ને તો આપણા બેનું આઈ બન્યું.
એ તો પાછું હોય કોઈક જરીક કે તો ચડવી જાય એવું માણસ એટલે.
ઓય હારો.
હા,
અને તમને ખબર નહીં આપણા ગામમાં ચડાવનારા કેટલાય મળે લે,
તારે મારી
અને હારી સલાહ કોઈ ના આલે આજે મને.
હા કડ્યુગ ચાલુ કડ્યુગ લે.
ચડાવનારા કેટલા.
હા,
હા
એની વાતો કરો છો માસી, મારી મારી વાતો કરે મને ખબર છે.
બસ તમારે ભલુજી નહીં, ડોશીનો અવતાર કેવો આવશે આલસી એની ચર્ચા કરીએ.
તારે મારી અમે તો વિચાર કે મોડાનો અવતાર આવે સારું ડોશીને એમ.
બે હો ભલુજી.
ડોશીના અવતાર તો છે ને સારો ટાળવાનો છે જો,
હા, પણ તમારો ભૂંડ જેવો અવતાર આવવાનો ભલુજી ખરેખર. બસ
પણ છે ને જો પેલા માસીનો છોકરો આવે ને એમ પેલા મારા ભાગના પૈસા આપી દો, એમ ભાગના પૈસા આપી દો એમ ડોશી વીમાના ભાગના
શોને ભાગી કયા ભાગના? એટલે તને કીધું ખરું
હજી બે દાડા વાર લાગશે ભાઈ. હા, અને પૈસા એક આજે ને કાલે તમને ત્રણમાં એક જ આપણે પૈસા રૂપિયો મળશે નહીં, એ ખાતા મેળવાના, ખબર હે ભલુજી તમને?
ઉપર ડોશી વાપરવા આવવાની હે.
પણ ભલુજી ડોશી નહીં વાપરવાની તો આપણે જ્યારે પૈસા નહીં હોય તો આપણને જરૂર નહીં વિમાના નહીં પડે. હા
હા
જરૂર તો તમારે તઈને પડે હે, તમારે તઈને ભાગમાં વેચી લેવાનો વિચાર્યું અને આ બલુજીને જેમ તેમ સમજો એમને કાઢી મિલે એમ. અને તમારા ભાગના પૈસા હાલવા કે નહીં હાલવા એમ?
એટલે નહીં,
ભલુજી, આજે નહીં મળે કાલે પૈસા નહીં મળે, એ પૈસા તો વાપરવાના, ખબર હે તમને?
હા
જે ક્ષેત્રમાં આપણે કશું રૂપિયા બોપિયા જે ખાતર બાતર લાવીને એમાં પૈસા વાપરવાના, ખબર હે તમને એટલી વાત?
એમ ના, એ પૈસા છે ને તમે ભાગમાં વેચવાના છે એમ નહીં કેતા,
એટલે નહીં ભાગમાં વેચવાલા. તને કોને કીધું ભાગમાં વેચવાલા? હે બોલ.
પણ કીધું એ તો
ભલુજી ના ચડો છો, કોકના કયા ઉપર ના ચડો છો, ચણન ચાર ઉપર, ચણન ઝાડ ઉપર
આખી જિંદગી પછી તમે વાપન ચાલુ પડે કાઢશો લે. હા વાત કરે હતી.
એમ નહીં ભલુજી, ચણન ઝાડ ઉપર થેક લગીને ચડાવશો.
હે ચયન જાનનું સુરવો તો આવતો જ હોય, શેનો તું પછી વાત કરે? તું સોન મોનો બે હને તું મારા પાકના પૈસા લે લે, વાત પત્યા.
અલે અલે ના કરી બરોબર. હા એ તો નાનો ભાઈ તો પાછું.
લે ગટુજી, આ તને ખબર નહીં.
હા
બે આમ ભલુજી, બે બે.
બેહવાનો સવાલ વાત છે.
હજુ માસ્ટરનો છોકરો આવે પેલા, હા થોડુંક માપનું બોલજો એમ. હા મગજ
અરે પણ શાંતિ વાત કરો ને, નકો નકો. ભલુજી
હે
એવું અલે આપણે એવું પૈસા નહીં વેચવાના, આપણે આવું ખાતર પાણી કરીશું, બિલ બાકી હોય એમાં આપણે વાપરીશું.
પછી એને સોચી રાખવાની કપૂરજી વાત કરે હતી.
આપણે એક ખેતર નહીં, તમે આ મરચી ભાગ કર્યો બરાબર, એમાંય વાપરીશું.
એટલે ના બિલ બાકી, મીટરનું બિલ, ઘરનું બિલ નહીં ભરાય એટલે. હા પોત પોતાનું ઘરનું બિલ ભરવાનું શું કયું વાત કરે હતી.
હારું હારું, મોટા ભાઈનું માનવું પડે ભલુજી આપણે.
હા તારવારી
પણ મને વાત મળી છે કે તમે ટાઈમ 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 ભેગા થઈને પૈસા વેચો.
ઉભા રહો. તમને બલુજી કહ્યું કોણે તમે એટલે પૈસા ભેગા કરીને વેચવા દેવાના એમ કોણે કહ્યું તમને?
એ તો પૈસા એક છે એક
હે ક્યાં એક પણ કોને કહ્યું એ તો ખબર છે. વાત કરે તે ભૂંડના મોઢા ના પી જાય કપૂરજી, સમજાવો એમને.
આ ગોપાલજીભાઈ, ગોપાલજીએ કીધું
હા
અલ્યા એનું કહેલું તમે કઈ માનો હો?
કેમ
એ તો ચડાવાય બધાને, એક એક ઘર એને બાકી નહીં મૂક્યું.
તારે વારી એ તો મને ચડાવવા આવ્યા હતા કે ગટુજી તમારા ભાઈ વીમાના પૈસા ના આલજો એમ, પણ મેં ના માની લો.
હા
હા મારા નાના ભાઈ બધા પૈસા આલવા પડે એવું કહ્યું મેં, ખબર હે તમને વાત કરે તે?
હા,
એવું છે એમ ને? મેં એને એવું કે મેં એટલે એને મને સડાયું લાગે કેમ કે હે ને આ ડોશી પૈસા આયા છે ને એટલે આ ભાઈ ની ગોઠ એમ.
ઓવે
હા અને આપણે તઈને એવું કરવાનું છે, ડોશી પૈસા ને કોઈ કપડા અલગ જ કરવાનું યાર. ખબર બોલું તમને વાત ખબર હે?
ડોશી ઉપર ખુશ થઈ જાય લ્યા.
તારે વરી
આ ટાઈમ ભાઈને છૂટા કરવાની વાત એમ.
ડોશી એવું કેવું છે ઉપર રહી રહી કે ના ખરું આ તઈને ભયો ખરા એમ.
હા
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 ભાઈ, તમે લોકો ચડાયા પર ચડી જાઓ
ફરી તોય મેર પડે એમ કહો તો વાત કરે છે. ત્યાં તો ફરી
એ ઈચ્છા એ નહીં, એ ના એ ઈચ્છા થઈને નાગને એવું જોઈ લો.
બસ.
ઓ તારી ઈચ્છા તારે નાગીને.
તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો, નાખો.